વિઝા એજન્ટના ત્યાં CID ક્રાઇમની તપાસ હવે પૂર્ણ થઈ ગઈ છે. ત્રણ મહાનગરોમાં 17 સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. CID ક્રાઇમે અનેક પુરાવા કબજે લીધા છે. રોકડ, મોબાઈલ, દસ્તાવેજ CID ક્રાઇમે કબજે લીધા છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત માર્કશીટ, પાસપોર્ટ, MOUની કોપી, સર્ટિફિકેટ પણ કબજે કર્યા છે. CID ક્રાઇમને વર્ક પરમિટના લેટર પણ મળી આવ્યા. ગાંધીનગર અને અમદાવાદમાં 8 8 સ્થળે તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે વડોદરામાં એક સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. બોગસ વિઝાથી વિદેશ જતા લોકો સાથે છેતરપિંડીને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. બનાવટી ડોક્યુમેન્ટ અને વિઝા કૌભાંડની તપાસ માટે આ રેડ કરવામાં આવી હતી. જણાવી દઈએ, અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં આ દરોડા પાડવામાં આવ્યા છે અને અમદાવાદના ખાસ આંબાવાડી વિસ્તાર, મણિનગર અને નારણપુરામાં, નવરંગપુરા, સોલા વિસ્તારમાં પણ દરોડા પાડવામાં આવ્યા, જ્યારે ગાંધીનગરમાં ઇન્ફોસિટી, કુડાસણ અને ચિલોડામાં દરોડા પાડવામાં આવ્યા છે. સરગાસણમાં પણ ઇનોવેટર ઇમિગ્રેશન સર્વિસ પર પણ દરોડા પાડવામાં આવ્યા. વડોદરામાં ગેંડા સર્કલ પાસે CID ક્રાઇમ દ્વારા અલગ અલગ જગ્યાએ ઇમિગ્રેશનની ઓફિસ પર દરોડા પાડ્યા હતા. હિરેન રાવલ આ સમગ્ર મામલે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
ગત એક દિવસ પહેલાથી જ CID ગુજરાતની જે ટીમ છે એણે રાજ્યમાં અલગ અલગ 17 જગ્યાઓ પર કામગીરી દરોડાની શરૂ કરી હતી, સર્ચ ઓપરેશન શરૂ કર્યા હતા અને એના આધારે જરૂરી દસ્તાવેજો જે મળી આવ્યા છે એમાં અમદાવાદ, ગાંધીનગરમાં 8 8 જગ્યાઓ પર અને વડોદરામાં એક જગ્યા પર આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. CID ક્રાઇમની અલગ અલગ ટીમો જે હતી એમાં 4 ડીવાયએસપી, 4 પીઆઈ સહિતનો સ્ટાફ હતો. મોટા ભાગની તમામ ઓફિસોમાંથી રોકડ રકમ, મોબાઈલ અને અન્ય દસ્તાવેજો છે તે પણ કબજે લેવામાં આવ્યા છે. કેટલીક માર્કશીટ, પાસપોર્ટ અને MOUની કોપી, કોમ્પ્યુટરાઇઝ કોપી પણ મળી આવેલી છે. સર્ટિફિકેટ કેટલા મળી આવ્યા છે, તમામ વસ્તુઓ છે CID ક્રાઇમની ટીમે અત્યારે જપ્ત કરી અને એમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. વહેલી સવારે 5:30 વાગ્યા સુધી લગભગ આ કામગીરી છે એ ચાલી હતી અને એનું એકત્રીકરણ અત્યારે હાલ ડીજી કક્ષાના અધિકારીઓ સાથે કરી રહ્યા છે. સમગ્ર રિવ્યુ કર્યા બાદ આગામી શું તપાસ હશે, ફર્ધર તપાસ, તેની માહિતી સત્તાવાર રીતે આપવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.